Gujarat vascular society દ્વારા આજે અને કાલે બે માર્ચ આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સ ટેપકોન બે હજાર ચોવીસનું આયોજન ગિફ્ટ સિટી ગ્રાન્ડ મસ્યુરી, ગાંધીનગર ખાતે કરવામાં આવ્યું છે, જેમાં દેશભરમાં દોસો કરતાં વધુ ડોક્ટર્સ ભાગ લે છે. ગુજરાત વાસ્ક્યુલર સોસાયટી દ્વારા વાસ્ક્યુલર અને એન્ડોવાસ્ક્યુલર સર્જરીનું એક આંતરરાષ્ટ્રીય કક્ષાની કોન્ફરન્સ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભારત ભારતીમાં બેસોથી વધુ વાસ્ક્યુલર સર્જન ભાગ લેશે. આ કોન્ફરન્સમાં તમામ પ્રકારના વાસ્ક્યુલર રોગોનું નિવારણ, નિદાન અને સારવારની વિવિધ પદ્ધતિઓ અને ટેકનિક વિશે ચર્ચાઓ થશે. સામાન્ય રીતે વાસ્ક્યુલર રોગો જેવા કે વેરિકોઝ વેઇન, પગમાં ગેંગ્રીન, કેરોટિડ રોગ જેના કારણે લકવો થાય છે, ડાયાબિટીસ દર્દીમાં પગની સમસ્યાઓ, એઓર્ટિક એન્યુરિઝમ વગેરે આપણે સમાજમાં ખૂબ જ જોવામાં આવે છે, પરંતુ આ રોગો વિશે બહુ જ ઓછી જાગૃતિ અને માહિતી હોય છે. જે અંગે doctor Vijay Thakor, doctor Sujal Shah, doctor Manish Raval, doctor Kunal Gohil આ અંગે માહિતી આપી. આ કોન્ફરન્સનો હેતુ આવા રોગોને રોકવા, યોગ્ય રીતે સારવાર કરવી અને વાસ્ક્યુલર સાયન્સની વિવિધ પદ્ધતિઓ વિશે ચર્ચા કરવી. આ કોન્ફરન્સમાં બધા સર્જન તેમજ વાસ્તવિક ક્લિનિકલ કેસના અનુભવો રજૂ કરશે અને દર્દીઓ માટે શું શ્રેષ્ઠ સારવાર કરી શકાય તેની ચર્ચાઓ કરશે.
વિજય ઠાકોર અને મારી સાથે અમદાવાદની વાસ્ક્યુલર સર્જન્સની ટીમ છે. અમે બે દિવસ ખાતે બે દિવસ માટે ગાંધીનગર ખાતે એક વાસ્ક્યુલર સર્જરીની કોન્ફરન્સનું આયોજન કરેલ છે. એનું નામ છે ટેપકોન, એટલે કે વાસ્ક્યુલર અને એન્ડોવાસ્ક્યુલર સર્જરી. આ રોગોની સારવાર દરમિયાન થતી ચેલેન્જીસ, એના ઇનોવેશન્સ, એના કોમ્પ્લિકેશન્સ અને એની ડેવલપમેન્ટ, એની રિસર્ચ વગેરેની સારવાર વિશે ચર્ચા કરવાના છીએ. અને આ મિટિંગમાં લગભગ દેશમાંથી બસો જેટલા વાસ્ક્યુલર સર્જન્સ આવશે. મિટિંગ દરમિયાન આ બધા રોગ, ટેકનોલોજી, ટેકનિક્સ વગેરેની ચર્ચા થશે અને એનો ફાયદો સર્જન્સ ઉપરાંત સમાજને પણ થશે. મોદી સાહેબનું જેમ કહેવું છે મેક ઇન ઇન્ડિયા, એ પ્રમાણે આ જે રોગોની સારવાર છે, આપ લોકોને ખબર છે કે હૃદયમાં હાર્ટ એટેક આવે તો એન્જિયોપ્લાસ્ટી થાય, એના માટે બલૂન અને સ્ટેન્ટ જોઈએ. એ જ પ્રમાણે એન્જિયોપ્લાસ્ટી હૃદય સિવાય પણ ઘણી જગ્યાએ થઈ શકે, પગમાં, ગળામાં, પેટમાં, કિડનીમાં વગેરે વગેરે. અને આ દરેક જગ્યાએ પણ બલૂન અને સ્ટેન્ટ અને વાયરની જરૂર પડે. અને આપણા દેશમાં પણ ઘણી એવી કંપની છે, જેમ કે મેરિલ, વાસ્ક્યુલર કોન્સેપ્ટ, આ બધી કંપની પણ બલૂન અને સ્ટેન્ટ બનાવે છે, જે આ દર્દીઓની સારવારમાં વપરાય છે, જે કિફાયતી હોવાના કારણે દર્દીઓને એની સારવારનો લાભ પણ મળી શકે છે.
સુરતમાં છેલ્લા ઘણા સમયથી માસૂમ બાળકોના મોતને લઈને ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે સચિન વિસ્તારમાં રહેલા પરિવારના એક માસૂમ બાળકનું ઝાડા ઉલટીના મોત નીપજ્યું હતું. બાળકી એક જ દિવસથી બીમાર હતી, કોઈ ગંભીર બીમારી ન હોવાનું સામે આવ્યું છે. હાલ પરિવાર શોકમાં ગરક થઈ ગયું છે. સચિનમાં ઝાડા ઉલટી બાદ ચાર વર્ષીય બાળકીનું મોત થયું છે. ભૂમિ યાદવને ઝાડા ઉલટી થયા ખાનગી દવાખાના લઈ ગયા હતા. તબીબે દવા આપી બાળકીને ઘરે મોકલી આપી હતી. એક દિવસમાં ઝાડા ઉલટી બાદ બાળકીનું મોત નીપજ્યું છે. બાળકીને કોઈ પણ પ્રકારની ગંભીર બીમારી ન હતી. બાળકીનું અચાનક ઝાડા ઉલટી બાદ મોત નિપજતા પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયું છે. સચિન પોલીસે બાળકીને મૃતદેહને પીએમ અર્થે મોકલી કાર્યવાહી હાથ ધરી છે. પરિવારે કહ્યું કે ભૂમિને કોઈ ગંભીર બીમારી નહોતી. અચાનક મોત થઈ જતા હજુ અમે મોતને સમજી પણ શક્યા નથી. એસટી અમારી સલામત સવારી. ગુજરાત એસટી બસનું ચાલુમાં ટાયર નીકળી ગયું. ગુજરાત એસટી વિભાગમાં દોડતી બસોની ખદગડાજ હાલતની પોલ ખુલતી વધુ એક ઘટના પ્રકાશમાં આવી છે. જેતપુરના નાજાવાળાપરા નજીક બની ઘટના. પૂરે ઝડપે રોડ પર દોડતી એક એસટી બસનું ટાયર નીકળી જતા બસમાં સવાર મુસાફરોના જીવ ટાળવે ચોંટી ગયા હતા. પ્રેમગઢથી જેતપુર પરત આવતી એસટી બસનું ટાયર અચાનક જ નીકળી ગયું હતું. બસ ચાલકની સમય સૂચના કારણે બસ ચાલકે બસ પર ડાબુ મેળવી રોડની ડિવાઈડર સાથે અટડાય અકસ્માતમાં મોટી દુર્ઘટના ટળી હતી. મહત્વપૂર્ણ એ છે કે અગાઉ પણ લાંબા રૂટ પર દોડતી ગુજરાત એસટી વિભાગની ખરાબ હાલતને લઈ અકસ્માતના અનેક બનાવો બની ચૂક્યા છે. બસનું ટાયર નીકળી જતા બસમાં સવાર તમામ મુસાફરો જીવ ટાળવે ચોંટ્યા હતા. ફરી એક વખત એસટી વિભાગની બસોની ખડખડાટ હાલતની પોલ ખોલતો વધુ એક કિસ્સો પ્રકાશમાં આવતા ચકચાર મચી ગઈ છે. જોકે આ ઘટનામાં કોઈ પણ મુસાફરો ઈજા કે જાનહાનિ નથી થતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. ઘટનાની જાણ થતાં જેતપુર એસટી ડેપોના તંત્ર દોડતું થઈ ગયું હતું.
શ્રી અખિલ ગુજરાત મચ્છીમાર મહામંડળના પ્રમુખ શ્રી કિશોરભાઈ મોહનભાઈ કુહાડા, વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ શ્રી જીતુભાઈ મોહનભાઈ કુહાડા શ્રી બંદરમાં ફુલહાર પહેરાવી સન્માનિત કરેલ. પ્રાંત અધિકારી, રમત ગમત અધિકારી, તાલુકા પંચાયત પ્રમુખ સહિતની ઉપસ્થિતિમાં પુરસ્કાર એનાયત થયેલ. સાહસ, રોમાંચ અને વીર સાવરકર સમૃદ્ધ તરણ સ્પર્ધા અંતર્ગત ગાંધીનગર અને જિલ્લા વહીવટી તંત્ર ગીર સોમનાથ દ્વારા આજે આદરી બીચ ખાતેથી મહિલાઓની અને ચોરવાડ ખાતેથી ભાઈઓની સમુદ્ર તરણ સ્પર્ધા એવી આ સ્પર્ધામાં આજે વહેલી સવારે બંદર પર શ્રી અખિલ ગુજરાત માછીમાર સમાજના પ્રમુખ કિશોરભાઈ મોહનભાઈ કુહાડા, વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ મોહનભાઈ કુહાડા તેમજ એ ફૂલહાર પહેરાવી વિજેતાઓને પ્રોત્સાહિત કરેલ, જ્યારે જેપી સ્કૂલમાં વિજેતાઓને પ્રોત્સાહિત ઇનામ આપેલ. આ અવસર પર સ્વાગત પ્રવચન કર્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી મંજુલાબહેન મુછાલ, પ્રાંત અધિકારી શ્રી વિનોદ જોશી, પ્રાંત યુવા વિકાસ અધિકારી શ્રી અશ્વિન સોલંકી, ઇન્ડિયન રોયલ સીએનઆર હેડ શ્રી શ્રદ્ધા મહેતા, પૂજ્ય મોટા ચેરિટેબલ ટ્રસ્ટ શ્રી હેમલતાબેન બહેન, ડોક્ટર શૈલેષભાઈ ગોટી. આદરી બીચ ખાતેથી મહિલાઓની અને ચોરવાડ બીચ ખાતેથી જૂનાગઢ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુમરની અધ્યક્ષતામાં ભાઈઓની તેત્રીસમી વીર સાવરકર તરણ સ્પર્ધા બે હજાર ચોવીસ યોજાઈ હતી. આ તરણ સ્પર્ધામાં તરૈયાઓએ દરિયા પોતાની સ્ફૂર્તિ અને તૈરાકી કૌશલ્ય બતાવવા ભાઈઓમાં સુરત નિયલ કાનિકરે અને બહેનોમાં સુરતી તાશા મોદીએ પ્રથમ ક્રમાંક મેળવ્યો. આ તરણ સ્પર્ધામાં ગુજરાત સહિત કેરળ, મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળના વિવિધ રાજ્યના સેંત્રીસ સ્પર્ધકોએ ભાગ લીધો હતો, જેમાંથી ભાઈઓ માટેની સ્પર્ધા ચોરવાડથી વેરાવળ એકવીસ નોટિકલ માઇલ યોજાઈ હતી. આ સ્પર્ધામાં સુરતના નિલય કાનિકરે પ્રથમ સ્થાન મેળવ્યો. આ સ્પર્ધા તેમના પાંચ કલાક પચપન મિનિટ અને પચપન સેકન્ડમાં પૂરી કરી હતી, જ્યારે પ્રતીક નાગરે પાંચ કલાક એકતાલીસ મિનિટે ચાલીસ સેકન્ડે સ્પર્ધા પૂરી કરી બીજો નંબર પ્રાપ્ત કર્યો હતો, જ્યારે અનિકેત પટેલે પાંચ કલાક બયાલીસ મિનિટ અને સોળ સેકન્ડમાં સ્પર્ધા પૂરી કરી અને ત્રીજો ક્રમાંક મેળવ્યો હતો. અમોર ડિઝાઇન ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓને નારાયણ હોસ્પિટલ અમદાવાદના સહયોગથી કેન્સર અવેરનેસ માટે કેન્સર સર્વાઈવર સાથે ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કેન્સરગ્રસ્ત દર્દીઓને ફેશન શો રજૂ કરી કેન્સર સામે જીત મેળવવાનો જુસ્સો ઉત્સાહ સાથે પ્રદર્શિત કર્યો હતો. નારાયણ હોસ્પિટલ અને અમોર ડિઝાઇન ઇન્સ્ટિટ્યૂટ સાથેના અનોખી સહયોગમાં હોસ્પિટલ તાજેતરમાં કેન્સર જાગૃતિના સૂત્રોથી શણગારેલા વિદ્યાર્થીઓ દ્વારા ડિઝાઇન કરેલા વસ્ત્રો દર્શાવી રેમ્પ વોકનું આયોજન કર્યું હતું. કેન્સર સર્વાઈવર્સની સ્થિતિસ્થાપકતા અને સર્જનાત્મકતા દર્શાવી આ ઇવેન્ટ સર્વગ્રાહી દર્દીની સંભાળ માટે હોસ્પિટલની પ્રતિબદ્ધતાનો પુરાવો જોવા મળ્યો હતો. અમોર ડિઝાઇન ઇન્સ્ટિટ્યૂટના ચાલીસ ડિઝાઇનના વિદ્યાર્થીઓએ કેન્સર સર્વાઈવર્સને વિનર્સ તરીકે અને કેન્સર સામે લડી રહેલા દર્દીઓને ફાઇટર્સ ગણાવીને તેમના માટે ગાર્મેન્ટ ડિઝાઇન કર્યા હતા. વિનર્સ માટે પર્પલ રંગના ગાઉન, જ્યારે ફાઇટર્સ માટે સફેદ રંગના ગાઉન બનાવવામાં આવ્યા હતા.
સાથે જ વિદ્યાર્થીઓ દ્વારા કેન્સર એટલે કેન્સલ નહીં, કેન્સર સામે જીતી શકાય છે જેવા જુદા જુદા થીમ પર ડિઝાઇન કરેલા ગાર્મેન્ટ પહેરીને દર્દીઓ સાથે રેમ્પ વોક કર્યું હતું. આ પ્રસંગે નારાયણ હોસ્પિટલ અમદાવાદના facility director Hemant Bhatnagar, surgical oncologist doctor Ronak Vyas સહિત ડોક્ટર્સ અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
સાહેબ, મારા માટે તો ત્રણ જણ ભગવાન છે. પહેલા મારા ખાસ ભગવાનો બધા, એમાં ખાસ કરીને ગણપતિ દાદા, બરાબર. બીજું છે મારા મા બાપ અને ત્રીજું છે મનીષભાઈ સાધવાનીની ટીમ. એ મારા માટે ત્રણે જણ ભગવાન છે સાહેબ. મારા આનાથી આગળ વધવું નહીં, બસ.
તમને જ્યારે સાહેબ તમને ખબર પડી કે મારા શરીરમાં કેન્સર છે, એ દિવસે એ તમે હારી ગયા હતા, તમને નવી જિંદગી મળી છે, એ વિશે આપ શું કહેવા માંગો?
નવી જિંદગી સાહેબ, મનીષભાઈ સાધવાની સલાહ સૂચન અને રુચિતભાઈએ આલી છે. રોનકભાઈ જોડે ખાલી ચહેરો મારે એવું લાગે, બાકી રુચિતભાઈ, મનીષભાઈ જોડે મારે ટચિંગ હતું વધારે.
मैं नारायणा मल्टी स्पेशलिटी हॉस्पिटल रखियाल अहमदाबाद में फैसिलिटी डायरेक्टर की तरह से काम कर रहा हूँ। आज आमोर इंस्टीट्यूट के साथ में हमने संयुक्त तत्वाधान में कैंसर की अवेयरनेस के लिए कैंसर के वॉरियर्स और कैंसर के जो मरीज जो हमारे यहाँ पे ट्रीटमेंट ले चुके हैं मेडिकल ऑन्कोलॉजी में या सर्जिकल ऑन्कोलॉजी में, जो ऑपरेशन हुआ है या दवा से ठीक हुए हैं कैंसर के, उनको हमने यहाँ पे आज आमंत्रित किया। सारे मरीज उनको as a warrior, as a winner society के सामने प्रस्तुत किया और उसको जो आज के युवा हैं जो इस फैशन इंस्टीट्यूट में यहाँ पे पढ़ते हैं उनके साथ में आ, समाज के सामने एज ए उदाहरण प्रस्तुत किया। हमने साथ में इसमें जो डॉक्टर साहब की टीम है, डॉक्टर ऋषभ कोठारी जो कि हेड मेडिकल ऑन्कोलॉजी डिपार्टमेंट के हैं, डॉक्टर ऋषित जो कि जो डॉक्टर रौनक व्यास जो कि हेड सर्जिकल ऑन्कोलॉजी हैं, और इनकी बाकी टीम को भी यहाँ बुलाया। इस कार्यक्रम का उद्देश्य ये था कि जनमानस में कैंसर को लेकर जो जो भ्रांतियां हैं, जो जो मिथ हैं, उसको दूर किया जा सके। और दूसरी बात, तन की सुंदरता हर व्यक्ति के लिए जरूरी होती है।
અમરેલી ધારી મામલતદારે ધારી સોલાર પાર્ક પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટરને કામગીરી સ્થગિત કરવા ફટકારી નોટિસ. ધારીના મોલવેલ ગામે સોલાર એનર્જી પ્લાન્ટ હેતુ માટે hectare four one nine zero two eight જમીનની પરવાનગી આપવામાં આવી હતી. સોલાર એનર્જી પ્લાન્ટની જમીનમાં શરત ભંગ થઈ હોવાનું આવ્યું હતું. બિનખેતી થયેલ જમીનમાં પર્યાવરણ કાયદાનો ભંગ થતો હોવાની નામ ગુજરાત રાજ્ય માનવ અધિકારી આયોગ સમક્ષ થઈ છે રજૂઆત. જુદા જુદા સર્વે નંબરવાળી જગ્યામાં બિનખેતી હેતુ સુલભ ઉપયોગ તાત્કાલિક અસરથી બંધ કરી દેવા ઉપાય નોટિસ. આ વિસ્તારમાં મોટી સંખ્યામાં એશિયાટિક સિંહો સહિત વન્ય પ્રાણીઓના વસવાટ છે.
પશ્ચિમ બંગાળના સંદેશખીલ તૃણમૂલ કોંગ્રેસના નેતા વિરુદ્ધ વિરોધ. મહિલાઓ પર અધગીટ અપરાધો અને અત્યાચારો આચરનાર કોંગ્રેસના નેતા પર આરોપ. સુરતના નાનપુરામાં ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શનનું કાર્યક્રમ આયોજન. ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગર દ્વારા વિરોધ પ્રદર્શન કાર્યક્રમ સ્વામી વિવેકાનંદજી પ્રતિમા પાસે દેખાવ અને વિરોધ કરવામાં આવ્યો. પ્રભાસ પાટણને જોડાતો સોમનાથ મંદિરના મુખ્ય માર્ગ દિવાલ કરી બંધ કરાયો. રાતોરાત દિવાલ ઊભી કરતા ગામ લોકો રોષે ભરાયા. પ્રભાસ પાટણથી સોમનાથ જવાના માર્ગ પર રાતોરાત દિવાલો ખડકી દેવાઈ. આજે વહેલી સવારથી આખું ગામ સ્વયંભૂ બંધ. જિલ્લા કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું. નર્મદા જિલ્લાના એકતાનગર આંગણે બિલ એન્ડ મેલિન્ડા ગેટ્સ ફાઉન્ડેશનના સહ અધ્યક્ષ શ્રીયુત બિલ ગેટ્સ આજે સ્ટેચ્યુ ઓફ યુનિટીના મુલાકાત માટે એકતાનગર હેલીપેડ ખાતે આવી પહોંચ્યા હતા. શ્રી ગેટ્સનું ગુજરાત પ્રોટોકોલ મંત્રી શ્રી જગદીશ વિશ્વકર્મા, નર્મદા નિગમના વહીવટ સંચાલક શ્રી અને સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારના વિકાસ અને પ્રવાસન નિગમના સત્તામંડળ chairman Shri Mukesh Puri, Statue of Unity મુખ્ય કારોબારી અધિકારી શ્રી ઉદિત અગ્રવાલ, જિલ્લા કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવટિયા, જિલ્લા વિકાસ અધિકારી અંકિત પુન્નુ સહિત ઉચ્ચ અધિકારીઓએ ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. સુરત એડિશનલ સીપી શરદ સિંઘલની પત્રકાર પરિષદ. માથે ભારે અનિલ કાઠીની સુરત ક્રાઇમ બ્રાન્ચે કરી ધરપકડ. જમીન પચાવી પાડવા, ઘાતક હથિયાર રાખવા, બિલ્ડર પાસે ખંડની માંગનામાં ગુનાઓ પણ અગાઉ આરોપ ક્રાઇમ બ્રાન્ચે સાથે ઝડપાઈ ચૂક્યા છે. વિરાર મુંબઈ ખાતે અનિલ કાઠીની ધરપકડ. મહારાષ્ટ્રમાં પણ હત્યા, ખંડની જેવા ગુનાઓમાં ઝડપાઈ ચૂક્યો છે. આરોપી ચોવીસ જેટલા ગુનામાં અગાઉ તેની ધરપકડ થઈ ચૂકી છે. સત્તાવીસ દસ બે હજાર તેવીસમાં બનાસકાંઠામાં થયેલ હત્યા કેસમાં અનિલ કાઠીની ધરપકડ. અનિલ કાઠી નામના ગેંગસ્ટર દ્વારા પચીસ લાખમાં સોપારી લીધી હતી, જે ગુનાને અંજામ આપવામાં અનિલ કાઠીએ શૂટરો સપ્લાય કર્યા હતા. આરોપી વિરુદ્ધ ગાજ સિટોની ગુનો દાખલ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
ગઈ વર્ષે સત્તાવીસ દસ બે હજાર તેવીસની રોજ થરાદ થરાદ બાજુ એક મર્ડર થયેલા હતા. આ મર્ડર મફતભાઈ પટેલનો થયો હતો અને એનો મારવાવાળા જો ભગીરથ બારોટ એનો માણસો અને અનિલ કાઠીનો માણસો અને એનો શૂટર્સ હતા. આ બનાસકાંઠામાં થરાદમાં એ બાબતમાં મર્ડર પણ દાખલ થયેલા છે અને એની હિસ્ટ્રી એવી છે કે મફતભાઈ પટેલે બે હજાર સોળમાં ભગીરથ બારોટનો ફાધરનો હત્યા કરી હતી અને આ જ્યારે કોર્ટમાં જાતા હતા ત્યારે રસ્તામાં ગેંગે એનો પીછો કર્યો, એને ટક્કર માર્યો અને પછી એને ઉપર ફાયરિંગ પણ કરી. બે મહિના પહેલાં આ શૂટર્સનો પણ સુરત ક્રાઇમ બ્રાન્ચે સુરત અને નવસારીથી પકડીને બનાસકાંઠાનો સોંપવામાં આવેલા છે અને ઇન્ચાર્જ સીપી સાહેબ, અમારો બંને ડીસીપી સાહેબ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમો આ અનિલ કાઠીની ઉપર વાચ રાખી હતી. તો એવી માહિતી મળી હતી કે આ મુંબઈમાં છુપાયેલા છે. અમારી ટીમ ત્યાં ગઈ, એનો વોચ કર્યો અને વિરાલ મુંબઈ હાઈવેથી એનો પકડવામાં સફળતા દાખલ થઈ. આ અનિલ કાઠીનો ભૂતકાળ જોઈએ તો ઘણા એનો ઇતિહાસ છે. આરોપી તરીકે આ મર્ડરમાં મહારાષ્ટ્રમાં પણ પકડાઈ ચૂક્યા છે. ત્રણસો સાત, three ninety five, extortion, murder, prohibition તમામ ગુનામાં આ ચોવીસથી વધારે ગુના સુરત સિટી અને બીજા ગુજરાતના શહેરોમાં નોંધાયેલા છે અને એક મોટા માથાભારી માણસ છે. અમારી ત્યાં એસપી બનાસકાંઠા જોડે પણ વાત થઈ છે. આ ગુજસી ટોકની પ્રોસેસ પણ શરૂ કરી છે અને ટૂંક સમયમાં ગેંગની વિરુદ્ધમાં ગુજસી ટોક પણ કરવામાં આવશે.
સર, આ ગેંગમાં
થરાદમાં જે મર્ડર થયેલું એમાં આનો રોલ શું હતો સર?
એને સુપારી લીધી હતી, શૂટર્સ પ્રોવાઈડ કર્યા હતા અને ફાયરિંગ પણ કરાવી હતી. આ જાતે હાજર હતા ત્યાં.
સોપારી કોના ઈશારે?
આ ભગીરથ બારટની થ્રુ લીધી હતી અને એના દસ લાખ રૂપિયા એડવાન્સ પણ આપ્યા હતા.
સુપારી કેટલા લીધી સર?
સુપારી પચીસ લાખની હતી અને દસ લાખ એને એડવાન્સ લીધા હતા.
સર, કેટલા લોકો છે ગેંગમાં અને કોણ કોણ છે અનિલ કાઠી?
અનિલ કાઠીને ગેંગમાં મેહુલ, સૂર્યા અને આકાશ અને ઘણા બધા નામો છે. અહીંયા પણ જ્યાં એની બેઠક છે એમાં ઉપર ક્રાઇમ બ્રાન્ચ વાચ રાખી રહ્યા છે. મારી એક જનતાનો અપીલ પણ છે, આપને કોઈ પણ ભૂતકાળમાં યા ટૂંક સમયમાં અનિલ કાઠી યા એના માણસો દ્વારા કોઈ ધમકી આપવામાં આવેલી હોય, આપ સીધા મને, મારા બંને ડીસીપી સાહેબ અથવા ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરી શકો છો. અમે પણ ઈચ્છીએ છીએ કે એને વિરુદ્ધમાં અહીંયા પણ એક ગુજસી ટોક દાખલ થાય.
ઘણી અહીંયાથી જ્યારે આ વોન્ટેડ હતા બનાસકાંઠા મર્ડર પછી તો અહીંયા રહેતા ના હતા અને અત્યારે અમે એનો શોધી રહ્યા છીએ, એની સીડીઆર પણ એનાલાઇઝ કરી રહ્યા છે, એને ક્યાં ક્યાં રહે છે, કોને જોડે એનો ફાઇનાન્સ પ્રોવાઈડ કરે છે, કોને જોડે એની બેઠક છે.
એની ગેંગમાં બધા સુરતના જ લોકો છે, સુરતના જ છોકરાઓ છે બધા.
અલગ અલગ જગ્યાની છોકરાઓ છે અને નવસારીથી પણ એને માણસો લીધા હતા, અહીંયાથી પણ લીધા હતા અને બીજા જિલ્લામાંથી પણ એના સંપર્કમાં છે.
તો છોટા રાજન ગેંગના ધર્મેન્દ્ર પંજાબી સાથે સીધો સંકળાયેલો છે, તો સુરતના અંદર છોટા રાજન ગેંગ અત્યારે એ લોકો ચલાવી રહ્યા છે એવું મનાય?
અત્યારે અમારી પાસે એવી કોઈ કન્ક્રીટ ઇન્ફોર્મેશન નથી કે આ છોટા રાજનની સંપર્કમાં છે અથવા એના માણસોની સાથે સંપર્ક. અગર ઇન્વેસ્ટિગેશનમાં નીકળશે તો અમે એના ઉપર બી એક્શન લઈશું.
ધારી પીજીવીસીએલ ધ્રુવારા યાત્રા અને પ્રવાસન સ્થળ માટે રાજ્ય સરકારની યોજનાના ભાગરૂપે ઓવરહેડ ઇલેક્ટ્રિક લાઇનને અંડરગ્રાઉન્ડ કેબલ કરવા માટે આજ રોજ ધારી સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામી હસ્તે ખાતમુહૂર્ત કરી શુભારંભ કરેલ છે, જેમાં ધારી પીજીવીસીએલના નાયબ એન્જિનિયર શ્રી જેએલ સાંગાની, ધારી ટુના નાયબ એન્જિનિયર એ કે વાળા, પૂજ્ય શ્રી કોઠારી સ્વામી તેમજ સાધુ સંતોએ હાજરી આપેલ હતી. એડીટી યુનિવર્સિટીએ વિદ્યાર્થીઓ અને પત્રકારો માટે કાનૂની શિક્ષણની વિશાળ કારકિર્દીની તકો ઊભી કરતા કોર્સની અમદાવાદ ખાતે જાહેરાત કરી છે. આજે વિવિધ ક્ષેત્રોમાં કાનૂની નિપુણતાથી વધી જતી માંગને પહોંચી વળવા માટે એમઆઈટી માટે design and technology A D T university કાનૂની શિક્ષણ તથા ઓફરો પ્રોત્સાહન આપ્યું છે. આ યુનિવર્સિટી તેના એન્જિનિયરિંગ પ્રોગ્રામ્સ માટે તો જાણીતી છે, પણ હવે કાયદાના ક્ષેત્રમાં નોંધપાત્ર પ્રગતિ કરી રહી છે. અમદાવાદ એમઆઈટી એડીટી યુનિવર્સિટી દ્વારા આયોજિત એક કોન્ફરન્સમાં ડોક્ટર સપના દેવ, સ્કૂલ ઓફ લોના સ્થાપક ડીન વિદ્યાર્થીઓ તેમજ પત્રકારો માટે ઉપયોગી કાયદિક વિષયો સાથે કોર્સની જાહેરાત કરવા માહિતી આપી હતી, જેમાં બીબીએ પાંચ વર્ષનું, એલએલબી ત્રણ વર્ષ, એલએલબી બે વર્ષ, એલએલબીએ અને એક વર્ષનો Diploma in Legal Journalism program સમાવેશ થાય છે. આ ઉપરાંત વિદ્યાર્થીઓની સગવડ માટે એકસો પચીસ એકરમાં ફેલાયેલા અને અત્યાધુનિક સુવિધાઓ સજ્જ તેવા વિશાળ કેમ્પસ સાથે યુનિવર્સિટી મહત્વાકાંક્ષી કાનૂની વ્યવસાયિકો માટે શિક્ષણનું અનુકૂળ વાતાવરણ પ્રદાન કરવા માટે પણ તૈયાર થઈ છે.
ना सुकृत देव है। मैं लॉ स्कूल की अधिष्ठाता हूँ। M I T A D T university से, पुणे से मैं आई हूँ। हमारे यहाँ पे B B L L B five year course, three year course and L L M and P G certificate in legal journalism, ये हमने स्टार्ट किया है। B B L L B ये पाँच साल का कोर्स है, जिसमें हमें व्यावसायिकता और विधि की शिक्षा, ये दोनों का ज्ञान मिलता है। ये डबल डिग्री कोर्स कहते हैं इसको, हम इंटीग्रेटेड कोर्स कहते हैं। लॉ कोर्स ये ग्रेजुएशन के बाद होता है एंड पी एच डी आप परस्यू कर सकते हो एल एल एम के बाद, वो तीन साल का रहता है। एल एल एम ये दो का दो साल का कोर्स रहता है। जिसका एल एल बी कंप्लीट हो गया है, उसके लिए बहुत ही टीचिंग के लिए बहुत ही फायदेशीर कोर्स है ये। हम लीगल जर्नलिज्म का एक कोर्स इस बार स्टार्ट किए हैं, जो जर्नलिस्ट को बताता है कि जब न्यूज़ लिखते हैं तो लिखते टाइम क्या लिखना चाहिए, क्या नहीं लिखना चाहिए, डिफेमेशन लॉ क्या है, मीडिया लॉज क्या है, साइबर लॉ क्या है, इंटेलेक्चुअल प्रॉपर्टी लॉ क्या है, लीगल जर्नलिज्म के एथिक्स क्या रहते हैं, लॉ की एप्लीकेबिलिटी कहाँ पे होती है, यह सारी चीज़ें वहाँ पे पढ़ाई जाएगी। वो एक साल का कोर्स है। कायदा ये विधि शिक्षा is really important, उस, उसका ज्ञान रहना बहुत इम्पॉर्टेंट रहता है। ये करियर ऑप्शन देख के तो सिर्फ नहीं देखना चाहिए, बट सोसाइटी को ज्ञान, सोसाइटी को हेल्प होनी चाहिए, सोसाइटी तक पहुंचने के लिए आपको कुछ करना है, ये एक इंटेंशन मन में चाहिए आपके। And uh, it should uh, prime justice should be a prime motto uh, for each and every aspiring lawyer. So I invite all of you that please join M I T A D T School of Law and uh, uh, please explore the M I T campus. Thank you one and all.
Surat crime branch પોલીસે ચોરીની ઇકો ગાડી સાથે બે રીઢા આરોપીઓની ધરપકડ કરી છે. આરોપી પહેલવાન વિક્રમસિંહ ચૌહાણ અને રોશનસિંહ ગોવિંદસિંહ ચૌહાણની ધરપકડ કરી છે. આ બંને આરોપીઓ પાસેથી પોલીસે ઢાઈ લાખ લાખ રૂપિયા મુદ્દામાલ પણ જપ્ત કર્યા છે. આરોપીઓ મોજ શોખ પૂરા કરવા માટે ફોર વ્હીલર કારની ચોરી કરતા હતા અને બાદમાં કારને વેચી નાખતા હતા. બંને આરોપીઓએ ગત છવ્વીસ ફરવરી બે હજાર ચોવીસના રોજ પુણા મહાદેવનગર સોસાયટી પાસે પાર્ક કરેલી ઇકો કારની ચોરી કરી હતી. આરોપી પહેલવાને પોતાની પાસેથી કાતર વડે લોક ખોલી કાતરથી ગાડી ચાલુ કરીને ચોરી કરી લીધેલ હતી. ગાડી સસ્તી કિંમતે વેચાણ કરવા માટે ગ્રાહક શોધતા હતા. હાલ બંને આરોપીઓ વધુ પૂછતાછ ચાલી રહી છે. સુરત સચિન પોલીસે દેશી હાથ બનાવટમાં તમંચા અને કાર્ટીજ સાથે બે આરોપીઓની ધરપકડ કરી છે. આરોપી સંતુકુમાર પાસવાન તથા સોહિલ પઠાણની ધરપકડ કરી છે. આરોપીઓ પાસે કોઈપણ પ્રકારનો હથિયારનો લાયસન્સ ધરાવતા ન હોવા છતાં ગેરકાયદેસર રીતે પોતાની પાસે હથિયાર લઈને ફરતા હતા. હાલ બંને આરોપીઓ વિરુદ્ધ આર્મ્સ એક્ટની કલમ મુજબ કાર્યવાહી કરવામાં આવી છે.
રશિયા યુક્રેન યુદ્ધનો મામલો. સુરતના હેમિલનું યુક્રેનના ડ્રોન હુમલામાં રશિયામાં મોત થયું હતું. સૌરાષ્ટ્રવાસી પટેલ પરિવારનો જુવાન જોધ પુત્ર હેમિલ માંગુકિયા મોતને ભેટ્યો હતો. રશિયન આર્મીમાં સિક્યોરિટી હેલ્પર તરીકે કામ કરતો હતો હેમિલ. હેમિલના મૃતદેહમાં સુરત લાવતા પિત્ર અને કાકા મૂંઝવણમાં હતા. બંને હેમિલના મૃતદેહ લેવા રશિયા જવા માટે જાતે જ તૈયાર હતા. તેમને વિઝા પર મૂકી દીધા હતા. હેમિલના મૃતદેહ પરત લાવવા પરિવારે તંત્રને સંપર્ક કર્યો હતો. રશિયન સરકાર અને આર્મી તરફથી ઇન્ડિયન એમ્બેસીથી હેમિલના પરિવારને સંપર્ક કર્યો. ત્યારબાદ એમ્બેસીએ જણાવ્યું કે મૃતદેહ સુરત હેમિલના પરિવાર સુધી પહોંચાડવામાં આવશે. જો કે હજુ કોઈ ફાઇનલ ડેટ આપવામાં આવી નથી.
નામ સુરેશ માંગુકિયા.
સુરેશભાઈ, આજે યુવકનું મોત થયું હતું યુદ્ધ દરમિયાન. કઈ રીતે આજે યુવકની તમને ખબર પડી કે આ રીતની ઘટના બની છે અને હવે મૃતદેહ તમારા વતન એટલે કે સુરત લાવવા માટેની કઈ પ્રકારની તજવીજ છે?
અમને ત્યાંથી જે હેમિલની જોડે છોકરાઓ કામ કરતા હતા એની એને ત્યાંથી ફોન આવ્યો અમારે. સમીર કરીને છોકરાનું નામ છે, એ છોકરો એની જોડે જ કામ કરતો હતો અને એ છોકરાએ અમને મેસેજ આપ્યા કે હેમિલ જોડે આ રીતે ડ્રોન હુમલો થયો છે, એમાં એ એટેકમાં એ હેમિલ આવી ગયો છે.
પછી તમે કઈ રીતે આજે સરકાર સાથે વાટાઘાટો શરૂ કરી?
અમે સતત ચારથી પાંચ દિવસ સુધી એમ્બેસી જોડે કોન્ટેક્ટમાં હતા. એમ્બેસીમાંથી કોઈ જવાબ નહોતો આવતો, પણ કાલની તારીખમાં અમને મેસેજ મળ્યો છે કે તમારી બોડી બોડીની જાણકારી અમને આર્મી તરફથી મળી છે અને બોડી તમારી ત્રણથી ચાર દિવસમાં અમે તમારી સુધી પહોંચતી કરી દઈશું.
કઈ રીતે બોડી અહીંયા સુધી પહોંચશે?
હવે એ પેલી એમ્બેસીવાળાએ અમને એવું કીધું છે કે અમને ઇન્ડિયા સુધી અમે બોડી ત્યાં પહોંચતી કરી દઈએ.
પહેલાં જ્યારે તમને સમાચાર મળ્યા કે આ ઘટના બની છે અને ત્યારે કદાચ એવું હતું કે બોડી આવી મુશ્કેલ છે, તો ત્યારે તમે કઈ રીતે અને કયા લોકો, કયા નેતાઓને વાતચીત કરી હતી પ્રાથમિક?
ત્યારે શરૂઆતમાં તો અમને એમ જ હતું કે અમારે ખુદને રશિયા જવું પડશે અને અમે વિઝા પણ મેકી દીધા હતા અને અમે જવાના હતા ત્રણ જણા અહીંથી. પણ કાલની તારીખમાં અમને એવા સમાચાર એમ્બેસીમાંથી મળ્યા છે કે તમારી બોડી તમારા સુધી અમે પહોંચતી કરી દેવું.
વડોદરા શહેરમાં ગોત્રી વાસના વિસ્તારમાં રોડ પર આવેલું પ્રિન્સ રિત્રે કોમ્પ્લેક્સમાં શોર્ટ સર્કિટના કારણે ગીઝરમાં આગ લાગતા બ્લાસ્ટના થયા અભિષેક ત્રિવેદીને મોત હાલતમાં જોવા મળ્યા. ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં ગોત્રી પોલીસના એસપી વીએ કાટકર આજુબાજુ પડોશી ઘટના સ્થળ પર આવી ગયા હતા. આગળની તપાસ ગોત્રી પોલીસ કરી રહી છે.
આશરે અઢી વાગે ફાયર ડિપાર્ટમેન્ટને કોલ મળ્યો કે સ્પ્રિંગ્સ રિટ્રીટ ફોર વાસણા વિસ્તારમાં એક ફ્લેટમાં ગીઝરમાં ફાયર છે, હાઈરાઇઝ બિલ્ડિંગ છે. તેથી તાત્કાલિક ફાયરની ટીમ ઘટના સ્થળ પર આવી. ત્યારે ઘટના સ્થળ પર આવીને જોયું કે બાથરૂમમાં એક વ્યક્તિ મૃત હાલતમાં પડેલ હતા અને ફ્લેટના રહીશો દ્વારા જ એને આગ બુઝાવવાનો પ્રયાસ કરેલો હતો.
જી, કયા કારણોસર આગ લાગી એની પ્રાથમિક તપાસ એફએસએલ જ કરશે, કારણ કે અત્યારે હાલ એવા કોઈ પણ સોર્સ જાણવા મળેલ નથી કે ફાયર કયા કારણોસર થઈ, કારણ કે ફાયર ખાલી ને ખાલી વ્યક્તિ એ વ્યક્તિ જ ફાયરમાં બંધ થયા છે, બાકી કોઈ ફાયર બીજે ક્યાંય હતી નહીં.
ત્યારે ઘરમાં આવ્યા હતા ત્યારે ઘર કઈ પરિસ્થિતિમાં હતું?
જી, ઘરમાં આવ્યા ત્યારે ફ્લેટના રહીશો દ્વારા આગ બુઝાવવાનો પ્રયાસ થઈ ચૂક્યો હતો અને આગને બુઝાવી લેવામાંથી આવ્યા હતી.
અ, કંટ્રોલથી ગોત્રી પોલીસ સ્ટેશનમાં એક વર્દી આવેલ કે સ્પ્રિંગ રિટ્રીટમાં અ, સી ટાવરમાં આઠસો ત્રણ નંબરમાં આગ લાગેલ છે અને એક અ, માણસ સળગી ગયેલ છે. તે આધારે અહીંયા આવીને તપાસ કરતાં આઠસો ત્રણ નંબરમાં બાથરૂમમાં એક માણસ સળગી ગયેલ હાલતમાં મળી આવેલ છે. આગ કેવા કારણસર લાગેલ છે તે બાબતે એફએસએલને કોલ આપેલ છે, એ જે બાબતે આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, આપણે પ્રાથમિક તપાસ કરીએ દરમિયાન શું જણાઈ આવ્યું છે? આપણે જે તપાસ કરી,
અ, પ્રાથમિક તપાસમાં બાથરૂમમાં અ, સળગેલ હાલતમાં અભિષેક ત્રિવેદી નામના ઈસમ બેતાલીસ વર્ષના છે અને જે પોતે જીમ ટ્રેનર છે, એ પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે અને આગળની તપાસ હાલમાં ચાલુ છે.
એ ઘરમાં એકલા રહેતા હતા?
ઘરમાં અ, પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળેલ છે કે એના ફાધર અને એ બંને અહીંયા સાથે રહેતા હતા અને સામે એ ટાવરમાં છસો એકમાં એના મોટા ભાઈ પણ રહેતા હતા. એ રીતની હકીકત જાણવા મળે છે.